નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચા જિંદગી કેફેમાં આપનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, પૃથ્વીની જ્યારે શરૂઆત થઈ ત્યારથી જ તે આપણે વિશ્વકર્મા જે આપણા ભગવાન છે તેમને યાદ કરીએ છીએ, કારણ કે આખી વિશ્વની જે માનવને જે રહેવા, ખાવા, પીવાની જે વ્યવસ્થા છે ખૂબ સરસ રીતે એમણે કરેલું છે. એન્જિનિયરિંગ આપણે કરીએ છીએ એ વિશ્વકર્માજી જે છે એ આપણા વર્ષો જૂના એન્જિનિયર્સ છે, જે ભગવાન છે. અને એન્જિનિયર્સની વાત કરીએ તો આપણને એક નામ યાદ આવે, મોક્ષગુંડમ વિશ્વેશ્વરાયજી. આમ તો મોક્ષગુંડમ વિશ્વેશ્વરાયજી નો જન્મ જયંતિને ભારતમાં એન્જિનિયર્સ ડે તરીકે ઓળખવામાં આવે છે અને તેમણે એન્જિનિયરિંગના ક્ષેત્રે પણ અને શિક્ષણ ક્ષેત્રે પણ ઘણું બધું પોતાનું યોગદાન આપ્યું. આજે આપણો જે વિષય છે ચર્ચાનો તે આ જ છે, એન્જિનિયર, એમની દ્રઢતા, કુશળતા અને નાવીન્યતા, જે નવી નવી ટેકનોલોજી છે એ. આમ જોવા જઈએ તો એન્જિનિયરિંગ અત્યારે ખૂબ વિશાળ વિષય થઈ ગયો છે. ઇજનેરી એટલે વિજ્ઞાનનો ઉપયોગ કરીને કુદરતી સ્ત્રોતનું માનવના કલ્યાણ માટે જે રૂપાંતરણ કરી શકાય, એ જે રૂપાંતર કરવાની કળા છે તેને એન્જિનિયર કહેવામાં આવે છે. Electrical engineer, computer engineer, power engineer, radio frequency engineer, hardware, software, અનેક દરેક ક્ષેત્રમાં એન્જિનિયરિંગની કળા ખૂબ જરૂરી છે. અને આ વર્ષે 2025ની વિશ્વ એન્જિનિયરની ટીમ જે છે, થીમ છે, તેનું નામ છે Unleashing the power of engineers to advance the sustainable development goals. તો અને આ જ વિષય ઉપર ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આજે આપણી સાથે ઉપસ્થિત છે શ્રી પ્રીતિ અગ્રવાલજી. પ્રીતિબેન, આપનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ આજના આ વિશેષ ચર્ચામાં. આપ અધ્યક્ષ IETC, ખૂબ જ અનુભવી, 28 વર્ષથી આપ આ ક્ષેત્રમાં આપનું યોગદાન આપો છો, બાળકોને ભણાવો છો અને સાથે સાથે આપે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ બિટ્સમાંથી આપે આપનું ભણતર પૂર્ણ કરેલું છે. અને આપણી સાથે બીજા જે ઓનલાઈન આજના ગેસ્ટ છે તેમનું નામ છે ડૉક્ટર દેવાંશુ પંડિત. દેવાંશુજી, આપકા ભી હમ આજ વિશેષ ચર્ચા જો છે એની અંદર સ્વાગત કરીએ છીએ. આપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિષ્ણાત છો. આપના ખૂબ જ અત્યારે જે આપણે મેટ્રો ટ્રેન જોઈએ છીએ, જુદી જુદી ટનલો જોતા હોઈએ છીએ, જુદા જુદા પ્રોજેક્ટ્સ જોઈએ છીએ, એની પાછળ શું જે એન્જિનિયરિંગનું યોગદાન હોય છે એ વિશે પણ આપની પાસે ચર્ચા કરીશું. શરૂઆત કરીશું પ્રીતિબેન પાસેથી. પ્રીતિબેન, પૃથ્વીના જ્યારે શરૂઆત થઈ ત્યારે આપણા દેવતા છે વિશ્વકર્માજીએ એન્જિનિયરનું આપણે રૂપ માનીએ છીએ. ત્યાંથી ઇતિહાસની થોડી શરૂઆત કરીને અત્યાર સુધી જે એઆઈ ટેકનોલોજી છે તેની વિશેષ ડીપલી આપણે ચર્ચા કરીશું, પણ શરૂઆત ક્યાંથી થઈ આ એન્જિનિયર્સની?
તમારો બહુ બહુ ધન્યવાદ. હું ડીડી ગિરનારનું, દૂરદર્શન કેન્દ્રનું આભાર માનું છું કે આટલા મહત્ત્વના વિષય ઉપર મને આમંત્રિત કર્યા બોલવા માટે. અમે જોઈએ તો આખી સૃષ્ટિ જો છે એક એન્જિનિયરિંગનું માર્વેલ છે. જ્યારે બ્રહ્માજીએ, અમે કહીએ હિન્દુ ધર્મમાં, કે સૃષ્ટિની રચના કરી, તો એ વિશ્વકર્માજીને પોતાનું, અમે કહી શકીએ કે આ માનવ જાતિનો પહેલો એન્જિનિયર વિશ્વકર્માજી, જેને પોતાની આપણી જો આખા બ્રહ્માંડની રચના કરી અને પાતાલ લોકથી લઈને દેવલોક, આપણે હમણાં જોઈએ તો દ્વારકાપુરી, સોનેની લંકા, સોનાની જો લંકા હતી રાવણની એ શ્રીલંકા, એ બધી જગ્યાએ યમપુરી, દેવલોક, એ બધાની એ
સ્ટ્રક્ચર.
સ્થાપના કરીએ, એનું કન્સ્ટ્રક્શન કર્યું. અને પહેલાં જો એન્જિનિયરિંગ અમે માનતા હતા એ હતા કે ભવન નિર્માણ, નિર્માણ એટલે એન્જિનિયરિંગ.
હમ હમ જી.
અને આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે, એટલે એને આજના દિવસને અમે વર્લ્ડ એન્જિનિયરિંગ ડે ના રૂપમાં અમે સેલિબ્રેટ કરીએ છીએ. એ આખા વિશ્વના એન્જિનિયર્સને એક આપણી એના માટે અમારું એક સદભાવ છે અને એના માટે અમે એક એને વો કરીએ કે ભાઈ, તમારા લીધે અમે આ સ્થિતિમાં છે કે આજે અમે વાત કરી શકીએ, અમે ઘણા બધા ચીજો, તો એની કુશળતા, એની બુદ્ધિ કૌશલ્ય, એની ચાતુરતાના લીધે આજ સમાજમાં ઘણું બધું કામ કરી શકીએ છીએ.
હમ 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 ખૂબ સરસ વાત કરી પ્રીતિબેન. એન્જિનિયર્સની જે નવીનતાભરી જે સોચ હોય છે, વિચાર હોય છે, એના લીધે નવા નવા કેટલા બધા આપણે નિર્માણ થતા જોઈએ છીએ.
યા
યુનેસ્કો દ્વારા 4 માર્ચને વિશ્વ એન્જિનિયર દિવસ તરીકે મનાવવામાં આવે છે અને ભારતમાં આપણે એન્જિનિયર દિવસ 15 સપ્ટેમ્બરના મનાવવામાં આવે છે.
યા
આપણે ડૉક્ટર દેવાંશુ પંડિતજી પાસે જઈશું. દેવાંશુ, અને એ પહેલાં એમની સાથે જઈએ એ પહેલાં દર્શક મિત્રો, આપને ખાસ વિનંતી કરીએ કે આપને એન્જિનિયર વિશે કોઈ પણ પ્રશ્ન હોય, આપના ઘરમાં કોઈ કન્સ્ટ્રક્શન ચાલતું હોય ને આપને કોઈ પ્રશ્ન પૂછવો હોય, અથવા તો આપના દીકરા દીકરીને કોઈ, અત્યારે તો પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે, કરિયર વિશે, એન્જિનિયરિંગ કરિયર વિશે ક્યાંક અસમંજસ હોય તો તમે ચોક્કસ જે સ્ક્રીન ઉપર આપને જે મોબાઈલ નંબર જે દેખાડવામાં આવ્યો છે તેની ઉપર ફોન કરી શકો છો અને અમારા જે મહાનુભાવો છે, ગેસ્ટ છે, તે તેમના બુદ્ધિ કૌશલ્ય પ્રમાણે ચોક્કસ આપના પ્રશ્નોનો જવાબ આપશે. આપણે ડૉક્ટર દેવાંશુ પંડિતજી આપની પાસે આવી રહ્યા છે. આપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિષ્ણાત છો, ખૂબ સરસ આપે આપનું યોગદાન આપેલું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં. આપને મજા શું આવી છે? આપને મજા કેવી રીતે આવે છે આ જે ક્ષેત્ર છે એની અંદર? કારણ કે માણસ ખુશ હોય, કંઈક નવીનતા આવે અને કુશળતા સાથે મળે ત્યારે કંઈક નવી વસ્તુનું નિર્માણ થતું હોય છે.
જી
એન્જિનિયર્સ એટલે સોલ્યુશન, કોઈ પણ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન એટલે એન્જિનિયર્સ.
જી
તમને આમાં આનંદ કેવી રીતે આવે છે આ કામમાં, એના વિશે વાત કરશો?
જી, એવું છે કે હું સિવિલ એન્જિનિયર છું અને સિવિલ એન્જિનિયરનો રોલ જે છે એ કોઈ પણ એક નાનકડા કન્સેપ્ટ, એક ખાલી એક નાનકડો કોઈક આઈડિયા હોય, એકદમ સ્પાર્ક થાય કે ભાઈ આ આવો એક પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમને આપણે સોલ્યુશન તરફ લઈ જઈએ અને એના અંદરથી એ આખી જે પ્રોસેસ થાય કે ભાઈ કોઈ એક નાનકડી વાત કરીએ કે ભાઈ કોઈ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા છે અને એ સમસ્યાના વિશે પછી એના વિશે અભ્યાસ કરવામાં આવે કે ભાઈ આ સમસ્યા માટેનું રૂટ કોઝ શું છે, એના માટેનું કારણ શું છે અને એ કારણનો અભ્યાસ કરીએ, એના માટેના ટ્રાફિક સ્ટડી કરવામાં આવે, એટલે જે ટ્રાફિક એન્જિનિયરિંગની અંદર આવે, અને એના આધારે આપણે કોઈ એક ફ્લાયઓવરનું નિર્માણ કરીએ અથવા તો એમ કહીએ કે ભાઈ સસ્ટેનેબલ, જે આપણે સસ્ટેનેબિલિટીની વાત હતી તમારી, આ વર્ષ જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સની છે, તો એવું સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટ આપણે ક્રિએટ કરીએ કે જેથી લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટનો વધુ ઉપયોગ કરે.
હમ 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 જી. હમ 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 જી જી. હમ
તો એ સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટમાં મેટ્રો જેવા પ્રોજેક્ટ અંદર આવે કે જે પોલ્યુશનનો ઘટાડો કરે છે.
હમ
આપણે જે પબ્લિક પોતાના વાહનો આપણે જ્યારે વાપરીએ છીએ ત્યારે ખૂબ પોલ્યુશન થાય છે. તો આ બધા જ વિષયો જે છે એ બધા એન્જિનિયરિંગને આવરી લે છે.
હમ જી.
એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ આવી શકે, સિવિલ એન્જિનિયરિંગ આવી જાય, એમાં મિકેનિકલ એન્જિનિયરિંગ આવી જાય, એમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ આવી જાય, એમાં IT આવી જાય, એમાં કોમ્પ્યુટર આવી જાય.
હમ
એટલે એક કન્સેપ્ટ, એક નાનકડો પ્રોબ્લેમ હોય, એક સ્પાર્ક હોય, જેમાંથી આગળ વધતા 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 એનું ફિઝિબિલિટી કરીએ આપણે, એના પછીથી આપણે એને ડિઝાઇનમાં કન્વર્ટ કરીએ, એ ડિઝાઇનમાંથી આપણે એને કન્સ્ટ્રક્શનમાં એને ફિઝિકલ સ્વરૂપ આપીએ અને એ ફિઝિકલ સ્વરૂપમાં એ પ્રોજેક્ટ સમયબદ્ધ રીતે પૂરો કરવા માટે આપણે એન્જિનિયરિંગ સ્કિલનો ઉપયોગ કરીએ.
હમ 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 હમ
ક્યાંક એન્જિનિયરિંગ જજમેન્ટ પણ આવી જાય એની અંદર, અને આ બધું કરીએ અને પ્રોજેક્ટને આપણે સુપેરે પાર પાડીએ અને એ પછી એક ફેસિલિટી બની જાય છે.
હમ હમ હમ
એટલે પ્રોજેક્ટ હોય એ આપણે ફ્લાયઓવર પ્રોજેક્ટ હોય, બ્રિજ પ્રોજેક્ટ હોય, મેટ્રો પ્રોજેક્ટ હોય, એમાંથી એક મેટ્રો ફેસિલિટી બની જાય જે પબ્લિક માટે લાંબા ગાળા સુધી, લાઈક 50-100 વર્ષ સુધી એ ઉપયોગમાં આવી શકે છે અને એનાથી ઘણા બધા લોકોની સમસ્યાઓ ઓછી થાય છે અથવા તો પ્રયત્ન કરવામાં આવે છે.
હમ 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 જી.
તો આ બધી વસ્તુ એક કન્સેપ્ટને કન્વર્ટ કરી અને એ કન્સેપ્ટમાંથી આપણે એને એક રિયલ સ્ટ્રક્ચરમાં ઊભું કરીએ અને એ જે મજા છે, એ નિર્માણનો જે આનંદ છે, એ બધા સિવિલ એન્જિનિયરો અમે લોકો
હમ હમ જી.
એન્જોય કરીએ છીએ.
કંઈક નવું બનાવવાનો આનંદ જ કંઈક અલગ હોય છે. એમણે ખૂબ સરસ વાત કરી કે કન્સેપ્ટને કન્વર્ટ કરીને ઇનોવેશનથી એ નિર્માણ તરફ કાર્યની જે પદ્ધતિ છે, એટલે એવું કહી શકાય કે સાયન્સ એક રિસર્ચ છે અને એન્જિનિયર જે કામ કરે છે એ એક સોલ્યુશન છે એનું. પ્રીતિબેન, એમણે ખૂબ સરસ વાત કરી, પણ એની સાથે આજે આ વખતની જે થીમ છે એની ઉપર થોડું ફોકસ કરી શકાય કે the power of engineers to advance the sustainable development, તો what does it mean?
એવું છે કે હા, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે સતત પ્રક્રિયા ચાલતું રહે. કોઈ એક જો વસ્તુ છે એ થોડાક સમય માટે ન હોવું જોઈએ, એ લાઈફ લોંગ હોવું જોઈએ. તો એમાં જો એડવાન્સમેન્ટ થવાનું જો છે એ પ્રમાણે એક કામ આપણે એન્જિનિયર કરી શકે છે અને એની દિશામાં જો ભવિષ્યમાં જો અમે જો એડવાન્સમેન્ટ થવાનું છે એ એના રીતે જ, જેવા કે અમે એક ઉદાહરણ તરીકે લઈએ કે આપણે ઉર્જાની વાત કરીએ તો પહેલાં જો હતા તો આપણે પવન ઉર્જા અને સૌર ઉર્જા એ બહુ જૂના જમાનામાં લોકો યુઝ કરતા હતા. પછી ફોસિલ ફ્યુલ આવે, તેલ, ગેસ, એ પ્રમાણના પેટ્રોલ, ડીઝલ, પણ એ બધું જો છે એક સમયની સાથે પૂરું થવા માંડે. એટલે આપણે એવી કોઈ ટેકનિક, એવા કોઈ ઈંધણનું સોર્સ હોય જે સસ્ટેનેબલ હોય, તો એ જો છે એ પછી અમે ન્યુક્લિયર એનર્જી તરફ વળ્યા, પછી સૌર ઉર્જાનું, કેમ કે આપણે જોઈએ કે સૂરજ જો છે એ બહુ અખૂટ ભંડાર છે ઉર્જાનું, આપણે એના 0.01% પણ યુઝ કરતા નથી. તો એને જો કુદરતે આપણે એટલી ઉર્જા આપી છે એ ઉર્જાને આપણે ઉપયોગ કરવાનું. તો એ જો એ પ્રમાણે બીજી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં એન્વાયરમેન્ટ છે, અમારા એન્વાયરમેન્ટમાં આપણે સસ્ટેનેબિલિટી રહે તો પછી જો જલવાયુ પરિવર્તનનું પ્રોબ્લેમ છે કે આપણે પ્રદૂષણની સમસ્યા છે એ અમે ઓવરકમ કરી છે ગ્લોબલ. યા.
જી, આપણે કાર્યક્રમ આગળ વધી રહ્યા છે, પણ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો, તો બ્રેક પછી ફરી પાછા મળી રહ્યા છીએ.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે છે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
It's time to change bathroom.
Bathroom બદલવાનું? બજારમાં કેવું નવું નવું આવી ગયું નહીં? એટલે એમ નળ બદલાય, શાવર બદલાય, બેઝિન નહીં બદલાય, પણ આખે આખું બાથરૂમ બદલી કાઢવાનું?
કેટલા પડ્યું મકાન? 2 કરોડ લઈશું, 2 કરોડમાં લઈશું.
2 કરોડ? ઓહો, હારું કહેવાય. આ સમીરભાઈ આમ તો આમ હાડા ગોડા જેવો લાગે છે, પણ પૈસા હારા કમાયા.
એણે મને ગાંડો કહી અને પછી મને જે કહ્યું એ બરાબર કહેવાય?
સાદો ગાંડો.
તો દર્શક મિત્રો, ફરીથી આપનું સ્વાગત કરીએ છીએ જિંદગી કેફેની વિશેષ ચર્ચામાં. આજનો વિષય છે એન્જિનિયર દ્રઢતા, કુશળતા અને નવીનતા. તો આપણે વાત કરી રહ્યા હતા પ્રીતિબેન જોડે. ફરીથી આપણે જઈ રહ્યા છીએ ડૉક્ટર દેવાંશુ પંડિતજી પાસેથી. જી દેવાંશુભાઈ, હલો.
હાજી.
જી, એન્જિનિયર્સની આપણે જે વાત થઈ રહી છે, તો મોડર્ન જમાનામાં, મોડર્ન લાઈફમાં તમારી દ્રષ્ટિએ what you feel કે રોલ ઓફ એન્જિનિયર શું રહેશે? કારણ કે અત્યારે ટેકનોલોજી ખૂબ વધી રહી છે, આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી રહ્યું છે, સો તમને શું લાગે છે કે મોડર્ન લાઈફ કેવી રહેશે એન્જિનિયરિંગની?
એટલે એન્જિનિયર્સે એક તો તમે જે કીધું એ જ વાત આવી ગઈ કે ટેકનોલોજી ખૂબ જ જલ્દીથી અપડેટ થઈ રહી છે.
હમ
એવરી ડે કંઈક ના કંઈક નવા ઇનોવેશન્સ આવી રહ્યા છે અને જો એન્જિનિયર જૂની પદ્ધતિ પ્રમાણે કે ભઈ એકવાર પુસ્તકોમાં વાંચી લીધું અને એ પ્રમાણે પછી આખી જિંદગી ચલાવીશું, તો ખાલી એન્જિનિયર જ નહીં, પ્રોફેસરોએ પણ એ સાથે સાથે અપડેટ થતા રહેવું પડે છે.
જી. હમ હમ
તો સૌથી મોટી ચેલેન્જ એ છે કે જે પ્રમાણે નવી ટેકનોલોજી આવે છે એ ટેકનોલોજી સાથે આપણે એડપ્ટ થવું પડે, એ ટેકનોલોજીથી આપણે ફેમિલિયર થવું પડે અને એ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી અને આપણે આપણા જે પ્રોબ્લેમ્સ છે એનું જલ્દી નિરાકરણ લાવીએ.
હમ
કારણ કે આજકાલની જે અર્બન જે પ્રોબ્લેમ્સ છે, જે વસ્તીના કારણે આપણે શહેરોની અંદર જે શહેરીકરણ થાય છે એના જે સમસ્યાઓ છે, એ સમસ્યાઓને આપણે એવું નથી કે એ સમસ્યાઓને સોલ્વ કરવા માટે આપણી પાસે બહુ બધો સમય છે.
હમ
આપણી પાસે જે પણ સમય છે એ સમયની અંદર ખૂબ જ ઇફેક્ટિવલી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે આપણા કાર્ય સંપન્ન કરવા પડે. તો સૌથી પહેલા ટેકનોલોજી એડપ્શન છે.
જી
બીજી વસ્તુ જે આપણે સસ્ટેનેબિલિટી વિશે વાત થઈ કે જે પણ કામ કરીએ એ ઇકોનોમી, સોસાયટી અને એન્વાયરમેન્ટ, આ ત્રણ આસ્પેક્ટ ઉપર ખૂબ ધ્યાન આપવું પડે એવું છે, કારણ કે એન્વાયરમેન્ટ ખૂબ ફ્રેજાઇલ છે.
જી હમ
આપણે ક્લાઇમેટ ચેન્જના પ્રશ્નો જોઈ રહ્યા છીએ, આપણે પોલ્યુશનના અને પ્રદૂષણના પ્રશ્નો જોઈ રહ્યા છીએ અને જેટલું નવું ડેવલપમેન્ટ થાય છે, જેમ કે આપણે નવું બાંધકામ કરીએ તો જૂનું તોડવું પડે છે, એના માટે જૂના રોડ ઉપર નવા રોડ આપણે બનાવીએ છીએ તો એ મટીરિયલ છે આખું વેસ્ટ જાય છે.
હમ
તો એ સસ્ટેનેબલ કન્સ્ટ્રક્શનમાં આ મટીરિયલને આપણે રીયુઝ કરવું પડે એવું બની શકે.
હમ હમ જી
આપણે કચરો જે આટલા કરોડો મેટ્રિક ટન જે કચરો દેશમાં જનરેટ થાય છે, તો એ કચરો પહેલા આપણે ખાલી ભરી દેતા હતા અને એનાથી કચરાના ડુંગરો ઊભા થતા હતા, પણ એ કચરામાંથી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એમાંથી એનર્જી જનરેટ કરીએ, એમાંથી ફર્ટિલાઇઝર જનરેટ કરીએ, એમાં જે છેલ્લે સોઇલ લાઇક મટીરિયલ નીકળે તો એનાથી આપણે કોઈ પુરાણ માટે કે બીજા કોઈ રોડ બાંધકામ માટે આપણે એનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો વેસ્ટ જનરેટ થાય છે તો એનો રોડ બનાવવા માટે ઉપયોગ કરીએ.
હમ હમ હમ
તો આ પ્રકારના પર્યાવરણના માટે જે ફાયદાકારક હોય એવા પ્રયોજનો કરતા રહેવું પડે અને એના માટે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવો એ આજના એન્જિનિયરો માટે જરૂરી છે.
હમ ખૂબ અત્યારે સમયની માંગ છે કે અત્યારે જે લેટેસ્ટ ટેકનોલોજી આવી રહી છે એનો સતત આપણે ઉપયોગ કરીને એના દિશામાં સોલ્યુશન કાઢીએ.
જી. જી.
અને હું એમાં એક વાત જોડવા માંગુ છું કે ટેકનોલોજીની સાથે સાથે આપણા જો જે સરે કીધું કે પર્યાવરણનું આપણે જોઈને, દેખભાલ કરીને, અને એક એન્જિનિયરનું જો છે ડિઝાઇનિંગ એટલે સંકલ્પનાથી લઈને નિર્માણ સુધી એનું રોલ હોય છે.
જી. હમ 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 હમ
આમાં એનું સતત વિકાસ, પછી મૂલ્યાંકન, પરીક્ષણ અને એને રખરખાવ.
હમ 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 હમ
તો એવું નથી કે આપણે કઈ વસ્તુ એક વસ્તુ બનાવીને રાખી દીધી, મૂકી દીધી અને પછી થઈ ગયું.
મૂકી દીધી એવું નથી. હમ
એ આપણે એને પણ ડેવલપ કરવું પડે, સતત ચેન્જીસ લાવવું પડે.
એની અંદર પણ સતત ચેન્જીસ આવે.
અને પછી એટલી ઝડપથી ટેકનોલોજી વધે છે કે અમે એને એના જેવા સરે કીધું કે અપડેટ રહેવું જરૂરી છે.
હમ હમ હમ
જેવા પહેલાં અમે મટીરિયલ યુઝ કરતા હતા એ માટી અને પથ્થર, એ બધા એ યુઝ કરતા હતા, લાકડા.
હમ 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 હમ
હમ પછી कार्बन पॉलीमर्स आ गए, कार्बन फाइबर आ गए.
હમ
नाउ अब जो है कि that is repairable, self repairable મટીરિયલનું જમાનો છે.
hmm હમ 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 હમ
ભવિષ્યમાં અમે આ દ્રષ્ટિએ જોઈએ તો કેવલ એન્જિનિયરિંગ એટલે પહેલાં ચાર કોર બ્રાન્ચ છે, four core branches were there: civil, electrical, mechanical and electronics.
હમ હમ hmm hmm
अभी તમે જો તો એક સિવિલમાં પણ ઘણી બધી છે, ઇલેક્ટ્રિકલમાં. અમારી જો જિંદગી છે આમાં દરેક વસ્તુની જરૂર પડે.
હમ
પહેલાં કન્સ્ટ્રક્શનની જરૂર પડે એટલે સિવિલ એન્જિનિયરિંગ, પછી ઇલેક્ટ્રિસિટીની અને ઉર્જાની જરૂર પડી, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, પછી મશીનો આપણે ઓજારો બનાવવાની જરૂર પડી તો એટલે મિકેનિકલ આવ્યું, પછી ઇલેક્ટ્રોનિક્સ આવ્યું, તો આપણે આ દૂરદર્શન, ટીવી અને મોબાઈલ, કમ્પ્યુટર, જે તમે નામ લો એ બધી વસ્તુઓ આપણે ઇલેક્ટ્રોનિક્સ ઉપર ચાલે.
હમ હમ જી જી જી
પછી આઈઓટી આવ્યા, મશીન લર્નિંગ, એઆઈ, એમાં સતત વિકાસ થતું રહે છે.
હમ હમ હમ
એટલે એ અમારે પણ એને રખરખાવ ડિઝાઇનિંગથી લઈને હમણાં તો ઇન્ડિયા જો છે એ આપણે તો વિશ્વમાં પરચમ લહેરાવે છે અંતરિક્ષમાં, not only in વિશ્વ, અંતરિક્ષમાં અમે કહી શકીએ.
હમ હમ હમ
તો એટલે અમે દર ક્ષેત્રોમાં અમે જો કરીએ તો આમાં એન્જિનિયરની બહુ મુખ્ય મોટી ભૂમિકા છે.
ડેફિનેટલી યસ. મોટી ભૂમિકા રહી, મોટી ભૂમિકા છે.
અને તમે સવારમાં ઊભા થાઓ, આંખ ખુલે ત્યારથી તમે ઊંઘો ત્યાં સુધી કોઈ પણ એવી વસ્તુ નથી.
હમ હમ હા હા, ત્યાં સુધી.
અને હું એ માનું છું કે અમારા દરેકમાં એક એન્જિનિયર છુપાયેલું રહે છે.
જી.
એવું નથી કે તમે ખાલી ભણી લીધા તો એન્જિનિયર થઈ ગયા.
હમ
દરેક માણસ પોતા અંદરથી એન્જિનિયર હોય છે, ખાલી એક જરૂર છે એને થોડુંક માર્ગદર્શનનું, સ્પાર્ક મળવાની જરૂર છે.
સ્પાર્ક, એક સ્પાર્ક મળવાની જરૂર છે. દર્શક મિત્રો, અત્યારે તો પરીક્ષા પણ ચાલી રહી છે. તમે વિદ્યાર્થી મિત્રો પણ અત્યારે પરીક્ષાની તૈયારી કરતા હશે. આપના પેરેન્ટ્સને બી એન્જિનિયર વિશેની કોઈ પણ ક્વેરી હોય, કંઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે જે નંબર આપેલો છે તેની ઉપર તમે ફોન કરી અને પૂછી શકો છો, આપના પ્રશ્નો પૂછી શકો છો. પણ એ પહેલાં એક બ્રેક લઈ લઈએ. અત્યારે સમય થયો છે એક બ્રેક લેવાનો.
ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ,
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં.
માત્ર ડીડી ગિરનાર પર. Good morning Gujarat.
Good morning Gujarat.
કહે છે કે કોઈ આશ્રમના કોઈ સ્વામીએ એની અનુયાયી સ્ત્રી ઉપર બળાત્કાર કર્યો, વ્યભિચાર કર્યો, એમની ધરપકડ થઈ.
આજકાલ આશ્રમોમાં ગોટાળાઓની ચર્ચા રોજ થાય છે, તમે તો જાણો જ છો ને. બીજા આશ્રમોમાં છોકરીઓ પર બળાત્કાર, તંત્ર વિદ્યા એ બધું જ થાય છે અને એની ચર્ચા રોજ અખબારોમાં અને ન્યૂઝ ચેનલમાં આવે છે.
ન હસવા દીધા, ના પહેરવા ઓઢવા દીધા, ના અહીંયા ડામ દીધા તે જુદા. બસ હવે તો કેવું છે, તો ઉપર લઈ લે એટલે બહુ થઈ ગયું.
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. live ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે ડીડી ગિરનાર.
તો બ્રેક પછી ફરી સ્વાગત કરીએ છીએ. એન્જિનિયર દ્રઢતા, કુશળતા અને નવીનતા, આ વિષય છે આજે આપણા ચર્ચાનો. પ્રીતિબેન, વાત થઈ રહી હતી, સાહેબ બી કહી રહ્યા હતા, પણ અત્યારે એક્ઝામનો સમય ચાલી રહ્યો છે અને તમને શું લાગે છે, ફ્યુચર જનરેશન ઓફ એન્જિનિયર્સ કેવી રહેશે? આપને જે એન્જિનિયરિંગ ક્ષેત્રમાં જવા માંગતા હોય કે એ સ્ટુડન્ટ્સ જે છે એમને તમે આજે શું કહેશો વિશ્વ એન્જિનિયર દિવસ નિમિત્તે?
બહુ સરસ પ્રશ્ન છે. આજકાલના વિદ્યાર્થીઓને એક સૌથી મહત્વપૂર્ણ વાત હું એ કહેવા માંગુ છું કે તમે આ નહીં વિચારતા, કોઈ પણ ભણતા પહેલાં એવું નહીં વિચારવાનું કે આ મારા કોર્સમાં નથી.
હમ
દરેક ચીજ કોર્સમાં છે. જે પણ તમે વાંચો, જેટલા બધું વાંચો તમે, એટલા તમારું બુદ્ધિનો વિકાસ થાય છે અને તમારું નોલેજ પડે, એટલે તમે એને એપ્લાય કરી શકો છો. આજકાલ જો સૌથી મોટી પડકારો છે કે बेसिक नॉलेज जो स्टूडेंट्स हैं उनको वो लर्निंग नहीं है, दे वो जस्ट they are
રટ્ટો
रट लेते हैं चीज़ों को, but engineering is not that subject. इसमें you should develop your understanding about the subject. एक बार आप जब सब्जेक्ट को समझ लेते हैं तो फिर उसमें आपको रटने की ज़रूरत नहीं है. दूसरी बात, તમે તમારું પોતાનું નોટ્સ બનાવો. તમારા ટીચર જે પણ તમે નોટ્સ આપે એ પોતાની દ્રષ્ટિથી જે વાંચ્યું હોય એ પ્રમાણે બનાવે, પણ અમે જ્યારે પોતાનું નોટ્સ બનાવીએ ત્યારે પછી અમારું મગજ એ પ્રમાણે ચાલવા માંડે અને જ્યારે એક્ઝામમાં એ ક્વેશ્ચન આવે તો પછી અમે બધી જૂની વાતો અને બહુ વાર તો એમ થાય છે કે તમને આખું ચેપ્ટર ને ચેપ્ટર તમારા મગજમાં એકદમ ક્લિક થઈ જાય છે. તો તમારું પોતાનું નોટ્સ હોય તો એક્ઝામ ટાઈમમાં તમે બહુ ઓછો સમય લાગે ભણવા માટે અને તમારી અન્ડરસ્ટેન્ડિંગ બહુ સ્ટ્રોંગ થાય.
હમ હમ હમ
એ પછી એન્જિનિયરિંગ જો છે એ કેવલ સબ્જેક્ટ નથી, એન્જિનિયરિંગ એપ્લિકેશન છે. તમે જુઓ કે ગામમાં નાના નાના જુગાડ લોકો કરે છે.
હમ
બહુ સમય પહેલાં મેં જોયું હતું કે એક ચૂલ્હા એમ એક સાથ ચાર ચૂલા એને જલાવવાનું હોય તો પછી એકથી એ પાઇપથી ચારને જોડ્યું અને ચાલુ કરીને એક સાથ. આજકાલ તમે જુઓ કે ફોર બર્નર ગેસ આવ્યું, પણ આપણે ત્યાં ગામડામાં તો ઘણા વર્ષોથી એ લોકો વાપરે છે.
હમ હમ
તો એટલે એન્જિનિયરિંગ એટલે તમારું બુદ્ધિ કૌશલ, એને કેવી રીતે તમે વિકસાવો એ તમારા ઉપર છે.
હમ હમ એક કુશળતા, એક સ્કિલ છે એ રીતનું આપણે.
હા, આ સ્કિલ છે અને ખાલી પુસ્તકોમાં વાંચવાથી નહીં આવે, એ તમને એક આધાર આપે કે હા, પુસ્તકમાં આ લખ્યું છે, પણ એ તમારે એપ્લિકેશન કરીને જો પ્રેક્ટિકલ તમારે કરવું જ.
હમ હમ પ્રેક્ટિકલ તો કરવું જ પડે.
અને અમે જ્યારે નાના હતા, હું તો જ્યારે એન્જિનિયરિંગ કર્યું ત્યારે તો બહુ ઓછી છોકરીઓ આ ફિલ્ડમાં હતી અને અમારા આખા કોલેજમાં હાર્ડલી 50 ગર્લ્સ were there.
અરે વાહ. હમ હમ
તો અમે અમારા ઘરવાળાઓ શું કહેતા હતા કે જેટલે તમે તોડફોડ કરવી હોય, જે કરવું હોય કરો અને પછી એને જોડીને બતાવો એને કેવી રીતે ચાલે છે કોઈ વસ્તુ.
હમ
એવું નથી કહેતી કે તમે ઘરે જઈને બધું કાઢી નાખો, પણ તમારામાં એક ઉત્સુકતા, એક જિજ્ઞાસા હોવું જોઈએ કે આ વસ્તુ કેવી રીતે વર્ક કરે છે.
હમ હમ તોડો પણ. હમ હમ
અને આ જો આજે જ્યારે પહેલાં જમાનામાં ટ્રંક કોલ હતું, એ ટ્રંક કોલ પછી એસટીડી આવ્યું, પછી મોબાઈલ.
હમ
ત્યારે તો કોઈ વિચારી નહીં શકતા હતા કે ભાઈ મોબાઈલ મેં અમે ક્યાંક પણ ફરતા હોઈએ, ફ્યુચરમાં તો અમે ચંદ્ર ઉપર અમે વસ્તી વસાવવાના વિચારીએ છીએ.
વિડીયો કોલ ને, હા.
તો એ બધી વસ્તુઓ કેવી રીતે થાય, તો એ અમારી સતત એક કોન્સ્ટન્ટ પ્રક્રિયા હોવું જોઈએ કે અમે થિંકિંગ કરીએ અને સપના જોવો, સપના જોઈને પછી એને કેવી રીતે તમે પૂરા કરી શકો એના માટે તમારે પ્રયાસ કરવાનું હોય છે.
હમ હમ
અને પછી જેટલી બધી તમે બુક્સ વાંચી શકો, જેટલા તમે બુક્સ વાંચો એટલા તમારું જ્ઞાનનું અભિવૃદ્ધિ થાય.
જી, વધારે વધારે થાય. ડૉક્ટર દેવાંશુજી, તમારી સાથે ચર્ચા કરીશ કે મેઇન ચાર બ્રાન્ચ જે છે, સિવિલ, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ અને ઇલેક્ટ્રોનિક, એની અંદર આપ સિવિલમાં ખૂબ જ અનુભવ ધરાવો છો. સિવિલમાં હમણાં લોકો જલ્દી પ્રિફર નથી કરી રહ્યા કે સિવિલમાં બીજી કઈ કઈ ઓપોર્ચ્યુનિટીઝ છે એના વિશે થોડી વાત કરી શકાય?
સિવિલ એન્જિનિયરિંગ તો ઓપોર્ચ્યુનિટીનો ભંડાર છે. દેશમાં જ્યારે આટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ક્રાંતિ ચાલી રહી છે, આટલા બધા નેશનલ હાઈવે બની રહ્યા છે, આટલા બ્રિજીસ બની રહ્યા છે, રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ આટલા બધા થઈ રહ્યા છે, આપણું પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી જે પહેલા બન્યું હતું એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર 50-50 વર્ષ જૂનું થઈ ગયું છે.
હમ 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 જી.
જેમ કે બ્રિજીસ
હમ જી.
પહેલા બન્યા હશે, સિટીમાં આપણા જે બ્રિજીસ બન્યા એમની આવરદા પૂરી થાય તો એ બધા ફરીથી બનવાના છે. નવા રોડ ડેવલપ થઈ રહ્યા છે, પોર્ટ્સ ડેવલપ થઈ રહ્યા છે.
હમ
એ સિવાય ગવર્મેન્ટના જે પણ કાર્યક્રમો આવે છે, જેમ કે હાઉસિંગ માટે બધી આવાસ યોજનાઓ, બની રહી છે.
હમ જી
પાણી માટેના અનેક પ્રયોજનો થઈ રહ્યા છે.
જી જી
ડ્રેનેજ, જ્યાં પાણી પહોંચ્યું, પહેલા પાણી નહોતું તો ડ્રેનેજની વ્યવસ્થા ઓછી હતી, હવે પાણી પહોંચી ગયું છે તો ડ્રેનેજની વ્યવસ્થા કરવાની છે.
જી
પાણી પહોંચ્યું છે તો એનું ટ્રીટમેન્ટ કરવાનું આવશે. એ ઉપરાંત તમે જુઓ છો તો રિવરફ્રન્ટ જેવા પ્રોજેક્ટ હવે ઘણા બધા સિટીઝમાં બની રહ્યા છે, લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ થઈ રહ્યા છે.
જી જી જી.
તો દેશમાં અનેક અનેકો અનેક સરકારી પ્રોજેક્ટ્સ તો ઘણા બધા થઈ રહ્યા છે. એ સિવાય પ્રાઇવેટ પ્રોજેક્ટ્સ જેમ સરકારી
એમાં એટલે આ સિવિલ સેક્ટરમાં પણ ખાસી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે ખરી, ચોક્કસ છે.
ખૂબ જ ખૂબ જ ઓપોર્ચ્યુનિટી છે.
જી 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 જી.
ફક્ત એટલું કહેવાનું મારે એન્જિનિયર્સને કે તમારી પાસે, તમે જ્યારે એન્જિનિયર થાવ ત્યારે તમે ડિગ્રી તમે ખાલી બતાવશો એ તમને નોકરી માટે અથવા તો તમને સફળતા માટે જરૂરી ખાલી એક,
પછી તો તમારું પોતાનું જ જે કુશળતા, જે તમારી સ્કિલ છે એની ઉપર આખી આધાર રાખે છે.
હા,
હા, તમારી પાસે નોલેજ જરૂરી છે, તમારે એ નોલેજનું ટ્રાન્સફોર્મેશન જરૂરી
જી જી, આપ કરવું પડશે.
હું એક વાત કહેવા માંગુ છું, તમે એન્જિનિયરિંગ એ માર્ક્સ માટે નથી કરતા, તમે તમારા કૌશલને, સ્કિલને એને બહાર લાવવા માટે.
જી, પણ પોતાની જે સ્કિલ છે, કૌશલ્ય છે એને બહાર લાવવા. આપ બંને મહાનુભાવો અમારા સ્ટુડિયોમાં આવ્યા અને ઓનલાઈન આપ જોડાયા. ડૉક્ટર દેવાંશુ પંડિત, આપનો પણ દૂરદર્શન પરિવાર હૃદયથી આભાર માને છે.
છે.
પ્રીતિબેન, આપનો પણ ખૂબ ખૂબ આભાર માને છે.
બોલો.
દર્શક મિત્રો, ભગવાનની દયાથી ખૂબ જ સરસ મજાના પશુ પંખીઓ પોતપોતાની રીતે એન્જિનિયર્સ છે જ. સુગરીનો માળો પણ આપણે જોયેલો છે, બખોલ પણ જોયેલી છે. દરેકની અંદર એક એન્જિનિયર વસતો જ હોય છે. આજે એન્જિનિયર દિવસ ઉપર આપ સૌને શુભકામના પાઠવી રહ્યા છીએ અને ફરી પાછા નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર.